પોરબંદરના દરિયામાં ઠાલવવાનો જબરજસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે. હવે ખારવા સમાજે આજે અડધા દિવસનું બંધનું એલાન આપ્યું. ખારવા સમાજના બંધના એલાનને ડિસ્ટ્રિક્ટ ચેમ્બર ઓફ કોમર્સનું સમર્થન જોવા મળ્યું હતું. સુદામા ચોક, બંગડી બજાર, સુતારવાડાના વેપારીઓએ બંધ પાળ્યું. પોરબંદરની કાપડ બજાર પણ બંધ રહી. ખારવા સમાજના અડધા દિવસના બંધના સમર્થનમાં સ્વયંભૂ વેપારીઓ જોડાયા. ખારવા સમાજના બંધના એલાનમાં માર્કેટ યાર્ડના વેપારીઓ પણ જોડાયા. શાકભાજીના વેપારીઓએ આજે હરાજી અને વેપાર બંધ રાખ્યા. શાકભાજી લાવનાર ખેડૂતોએ પણ બંધના એલાનને ટેકો આપી માર્કેટના માર્કેટ યાર્ડના વેપારીઓએ પણ સહકાર આપ્યો હતો. આ અલગ અલગ દ્રશ્યો કે બંધ પાળી વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. આ સાથે જ આવેદનપત્ર આપવામાં આવ્યું અને રેલી પણ યોજવામાં આવી. પંદર તારીખે રેલી યોજી અને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જ્યારે ત્રેવીસ તારીખે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જ્યારે આજે બંધ પાળી આ સમગ્ર જે દૂષિત પાણી ઠાલવવાનો જે પ્રયાસ છે તેને લઈ બંધ પાડવામાં આવ્યો.
જેતપુર કેમિકલ વેસ્ટ જે પોરબંદરના દરિયામાં ઠલાવવામાં આવ્યું નો પ્રોજેક્ટ આવ્યો છે સરકાર તરફથી, એના વિરોધમાં પોરબંદરના તમામ શહેરીજનો અને માછીમાર સમાજના આગેવાનો દ્વારા આ સરકારના પ્રોજેક્ટનો વિરોધ દર્શાવવામાં આવ્યો છે અને બધા પોરબંદરવાસીઓએ સ્વયંભૂ આ કાર્યક્રમમાં જોડાઈ અને બંધ રાખ્યો છે. જો સરકાર તરફથી આ પ્રોજેક્ટને રદ કરવામાં નહીં આવે તો અમારી રોજીરોટીનો સવાલ છે. પોરબંદરની જનતાને આ ઉદ્યોગનો વિરોધ નથી, પણ ઉદ્યોગના જે કેમિકલયુક્ત પાણી જે દરિયામાં રિલીઝ કરવામાં આવે છે એના હિસાબે અમારો રોજીરોટીનો સવાલ આવે છે. એના માટે અમે ઉગ્ર આંદોલન ઉપર જાશું ને ગાંધી ચિંધ્ય માર્ગનું પણ અપનાવશું.
તો આ તરફ ગીર સોમનાથના વેરાવળમાં પણ માછીમારોએ વિશાળ રેલી યોજી. જેતપુરના ઉદ્યોગોનું દૂષિત પાણી દરિયામાં ઠાલવવાનો માછીમારોમાં આક્રોશ. વિશાળ રેલી યોજી માછીમારોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. દરિયામાં કેમિકલયુક્ત પાણી ન છોડવા માછીમારોની માંગ છે. કેમિકલયુક્ત પાણીમાં દરિયામાં છોડાય તો દરિયાઈ જીવસૃષ્ટિને નુકસાનીની ભીતિ છે. જો નિર્ણય પરત ખેંચવામાં ન આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી.
આ આવેદન આપવાનું કારણ એ છે કે જેતપુરનું જે પ્લાન છે એમાં ડાયરેક્ટ મંજૂરી આપી છે. ત્યાં સાતસો ઉપર પ્લાન છે, એને ડાયરેક્ટ દરિયામાં કેમિકલ પાણી નાખવાની મંજૂરી આપી છે. આનો વિરોધ અમે છેલ્લા દોઢ વર્ષથી કરીએ છીએ. સરકારની વાત તો સરકારના ઘરે ઉતરી છે, પણ ઓફિસરો સરકારને, મિનિસ્ટરો બધા આડી લાઈન પર લઈ જતા હોય એવું લાગે છે. કારણ કે સરકારમાં જ્યાં જ્યાં ગયા અમને સારો રિસ્પોન્સ મળ્યો છે, પરંતુ ઓફિસરોની મેલી મુરાદ હોય એવું લાગે છે અમને. આવનારા દિવસોમાં અમે હજી રજૂઆત કરશું, સરકારશ્રીના ધ્યાને દોરશું, પણ જો ન થાય તો નામદાર ગુજરાત highcourt અથવા કે સુપ્રીમ કોર્ટમાં અમે જઈ અમારા ન્યાય માટે અમે લડત લડશું.
દોઢ બે વર્ષ પહેલા જે જેતપુરની વાત આવી તો જેતપુરની અંદરમાં સાતસો પ્લાન્ટ છે. તો આ જેતપુરનું કેમિકલ્સ વાળું પાણી જો દરિયામાં ઠલવાય તો માછીમાર બે ઘર થઈ જાય, કારણ કે અત્યારે દિન પ્રતિદિન માછીમારોની પરિસ્થિતિ ખરાબ છે. કોરોના કાળથી પરિસ્થિતિ એકદમ ખરાબ થતી થઈ છે. એમાં પણ આવા આવા પ્લાન્ટ કેમિકલ પાણી ધોરાય, ઠલવાય દરિયામાં તો બહુ મોટા પાયે નુકસાન થાય અને માછીમારને ઘરે બેસવાનો વારો આવે. તો સરકારશ્રીને અમારે આટલી વિનંતી છે કે આ પ્રોજેક્ટ તાત્કાલિક ધોરણે રદ કરે.
અત્યારે હરેક હરેક માછીમાર ધંધાકીય લેવલમાં સૌ પતી ગયેલો છે. તમે જુઓ તો કેટલાયના ખાતા એમપીએ થઈ ગયેલા છે અને પોતાનું ગુજરાન અત્યારે એને ચલાવવું, જે ખરેખર માછીમાર જે શેઠ હતો એ અત્યારે નોકરી ઉપર આવી ગયેલો છે. અને અત્યારે દિવસે દિવસે જો આ આ નવા નવા પ્લાનો જે દરિયાઈ પટ્ટી પર પડશે તો આવનારા દિવસોમાં માછીમાર એક નેસ્તો નાબૂદ જેવું પરિસ્થિતિ ઊભી થશે. નવા નવા અવારનવાર નવા નવા કાયદા કરી ને માછીમારોને પરેશાન કરવાનું કામ છે એ તમે બંધ કરી દો.